કચ્છ જિલ્લામાં આવેલા કરોલ રણમાં હાલ કંડલા પોર્ટ ટ્રસ્ટના અધિકારીઓ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે અને આ રણ વિસ્તારમાં જેટલા પણ ગેરકાયદેસર મીઠાના કારખાનાઓ ધમધમી રહ્યા છે તે કારખાના તોડી પાડવા માટેની કામગીરી હાલ કરવામાં આવી રહી છે. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા રામવાવ ગામના જાગૃત નાગરિક શિવુભા જાડેજા સાથે વાત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે કંડલા પોર્ટ ટ્રસ્ટના અધિકારીઓ દ્વારા હાલ ફક્ત દેખાવ પૂરતી કામગીરી કરવામાં આવી રહી છે, કારણ કે આ વિસ્તારમાં જે બે મોટા કારખાનાઓ છે, સોમનાથ અને સરસ્વતી, તે કારખાનાની નજીક પણ અધિકારીઓ નથી ફરક્યા. શું એ કારખાના તોડવા માટેનો હુકમ તેઓને નથી મળ્યો કે પછી કોઈની મહેરબાની હેઠળ આ સમગ્ર કારસ્તાન ચાલી રહ્યું છે? કારણ કે જે જે નાના માથાઓના કારખાના છે, જે નાના નાના લોકોના કારખાના છે, તે કારખાના તોડી પાડાય છે, તે કારખાના તેઓની નજરે આવે છે, પરંતુ જે મોટા કારખાના વર્ષોથી ધમધમી રહ્યા છે તે શા માટે તોડી પાડવામાં નથી આવતા? ત્યારે રામવાવ ગામના શિવુભા જાડેજા જણાવે છે કે જો આ કારખાના અંગે કોઈ યોગ્ય કામગીરી કરવામાં નહીં આવે અને એ કારખાનાના દબાણ નહીં હટાવવામાં આવે તો હું ચોક્કસપણે આંદોલન કરીશ અને ગાંધી ચિંધ્યા માર્ગે જવાની પણ તેઓએ ચીમકી ઉચ્ચારી હતી. આવો આ અંગે વધુ સાંભળીએ રામવાવ ગામના શિવુભા જાડેજાના શબ્દોમાં.
આજરોજ ભચાઉ કાંઠા વિસ્તારની અંદર જ્યારે દીનદયાળ કંડલા પોર્ટના અધિકારીઓ કામગીરી આજ પાંચ છ દિવસથી ચાલુ છે. આજે એ નવ બેથી અઢી બે કારખાના તોડવામાં આવ્યા છે, નાના જેના હતા એમના.
કારણ કે જે મોટા મોટા કલેક્ટરના ઓર્ડરથી જે કારખાના હતા સોમનાથને સરસ્વતી, એમની બાજુમાં પણ નથી ગયા. એટલે કંડલા પોર્ટના અધિકારી જે મોટા મોટાથી મળેલા છે એવું લાગી જ રહ્યું છે. હવે તો ફાઇનલ. મેં અગાઉ એક વિડીયો નાખ્યું હતું જ્યારે કામગીરી ચાલુ નથી થઈ એનાથી પહેલાં, કે અત્યારે ભચાઉ કાંઠા વિસ્તારની અંદર જે તોડે રહ્યા એમાં નાના નાના માણસોના તોડશે. આ નાના જમીન દબાણ કરીને બેઠા તોડવા પડે, પણ જે મોટા બત્રી બત્રી હજાર એકર રોકીને બેઠા એમાં નહીં જાય. એનો એમનો મોટો મોટો વ્યવહાર થાય છે એવું લાગી રહ્યું છે. કારણ કે અમારી અરજીઓ અનેક વખત કરી ચૂક્યા તો જેની અરજી છે એનો તોડવામાં નથી આવ્યો, બીજાના તોડવામાં આવ્યા. ભચાઉ કાંઠા વિસ્તારમાં લાખો એકર જમીન છે, એક બે એકર નથી. અને નવસો એકરથી કંડલા પોર્ટવાળા હવે કામગીરી પૂરી બતાવવામાં આવશે એવી જોજો લાગી રહ્યું છે મોરથી વચ્ચે. અને જે પણ અરજદાર હતા એ પણ શાંત થઈ ગયા છે. એનું કારણ શું કે ભચાઉ કાંઠા વિસ્તારની જમીનની અંદર અરજદારો અને અમુક મોદી વિડિયા જેને કહેવાય કે દોડીને અનેક વખત વિડિયા લેતા હતા, ક્યાં ગયા અત્યારે? અને કલેક્ટરના ઓર્ડરને માન્ય પૂરતો નથી રાખ્યો એવો લાગી રહ્યું છે આ કંડલા પોર્ટ જિંદયાલના અધિકારીએ. અને ભચાઉ કાંઠા વિસ્તારની જે ભૂમાફિયા જમીન દબાવીને બેઠા બત્રી બત્રી તેત્રીસ હજાર એકડ અને મોટી મોટી મિલો કરીને બેઠા, એમના સામે કેમ આ કંડલા પોર્ટના અધિકારી ઝૂક્યા? કે એમની કાંઈ પાર્ટનરશીપ છે કે શું છે, કે એમના નજીકનો મામલો છે એવું લાગી રહ્યું છે. અને અધિકારી ખુદ નહીં તોડે, એ કારખાનામાં નહીં જાય, પણ જેના જેના કારખાના તૂટ્યા છે એ પણ આની પૂરી તપાસ કરે અને જેટલા અરજદાર છે એમાં કોણ અત્યારે બેસી ગયો છે એની પણ તપાસ થવી જોઈએ. કારણ કે આ કારખાના નહીં તોડાવવામાં આવે તો તો બધાય લેતી દેતીમાં જે લોકો આવર લાગે એવું લાગી રહ્યું છે. બસો એકડનો એક કારખાનો એક પટેલનો તોડ્યો, આ બે કારખાના જ જિંદયાલ કંડલા પોર્ટવાળે તોડ્યા છે. અને બીજા તો શું કરે મને ખબર નથી, પણ સોમનાથને સરસ્વતી તોડવા જ પડે અધિકારીને, નહીંતર આમાં મળેલા જ છે એવો લાગી રહ્યો છે. અને આનો કોઈ નહીં કરે તો હું આંદોલન પણ આની માટે કરીશ. એનો કારણ જ એક છે કે ચાર પાંચથી જુઓ છે કેટલા મેદાનમાં આવે છે કે નથી આવતા. આ અન્યાય કહેવાય, ન્યાય ન કહેવાય. ભૂમાફિયા બધાય ખરા, તોડ્યા એ ભૂમાફિયા, આ ભૂમાફિયા, પણ ખુદ કંડલા પોર્ટના અધિકારીના પાર્ટનરશીપવાળા લાગી રહ્યા છે, એ કેમ નથી તોડતા સોમનાથને સરસ્વતી? એ તોડે તો જ સાચા છે, નકા એમની પાર્ટનરશીપ છે એવો લાગી રહ્યો છે. અને અમે આના માટે ભચાઉ પ્રાંતના અધિકારીના સામે કા કલેક્ટર ભુજ આના વિશે હું આંદોલન કરીશ એ પાકી ખાતરી આપું છું. અને જે પણ અરજદાર બેસી ગયા હશે એના વિશે પણ હું તપાસ કરાવીશ એ બાંયધરી આપું છું. અને જેના કારખાના નથી તોડ્યા એની પૂરેપૂરી તપાસ થાય એવી મારી માંગ છે. અને મીડિયા દ્વારા અમુક મીડિયા અત્યારે કાલનો દાખલો રામવાવ રોડે જતા એક્સિડન્ટ લગભગ મીઠાવાળાએ જ કર્યું છે, પાકો ફાઇનલ મન નથી થયો, પણ હવે મીડિયાવાળા નહીં આપે કડોલ વિસ્તાર વિશે એવું જાણવામાં આવ્યું છે કે જ્યારે મહિના એકનું ટાર્ગેટ કરી અને આ લોકો લે મીડિયાવાળા પણ ઉપાડે છે, મોદી મીડિયા, આમ બધા મીડિયાવાળા હરખા નથી હોતા, અમુક ઈમાનદારે છે, અમુક લોકો એવો પણ કરે છે. મીડિયા વિશે બોલો એટલે આપણને ખબર છે વિરોધ છે, પણ હું મીડિયા વિશે પણ કહું છું કે અમુક લોકો હવે કડોલનો નહીં છાપે અને આ કાંઠા વિસ્તારનો તાત્કાલિક ધોરણે કંડલા પોર્ટના અધિકારી ખાલી કરે અને નહીં કરે તો અમે આંદોલન પણ કરશું. એની તમામ જવાબદારી કંડલા પોર્ટના અધિકારીની રહેશે. જ્યારે કચ્છ કલેક્ટરે ઓર્ડર કર્યો પૂરેપૂરો કરેલ છે લાખ એકડનો, અને આ પંદર હજાર એકડ કે નો કે ખાલી કરાય, પણ ખાલી નવસો એકડ જ થઈ છે. સાચી મોબાઈલથી અત્યારે જોવાઈ જાય છે. હવે ચાર દિવસનો ટાર્ગેટ જોઈએ. સાહેબે એમ કીધું છે કે ટેન્ડર બીજી વાર ભરવું પડશે. જોઈએ હવે કેટલું એમાં સાથ છે કે પાર્ટનરશીપ છે.
દર્શકોને જણાવવાનું કે કચ્છ કેરમાં પ્રસિદ્ધ થયેલ કોઈપણ જાહેર ખબરમાં જણાવેલ માહિતી અથવા ઉત્પાદન કે સેવા સંદર્ભે વિજ્ઞાપનદાતાએ કરેલ દાવા અંગેની સંપૂર્ણ જવાબદારી વિજ્ઞાપનદાતાની જ રહેશે અને કચ્છ કેરની કોઈપણ પ્રકારે જવાબદારી રહેશે નહીં. દર્શકોએ પોતાની રીતે પૂરતી તપાસ કરીને પોતાની જવાબદારીએ યોગ્ય નિર્ણય લેવાનો રહેશે.